કેન્સર જેવી ઘાતક બીમારી ભવિષ્યમાં આપના દરવાજે આવી જાય છે. એનિમિયા એટલે લોહીના કણ આરબીસી ઓછા થવા. એક્સ કિરણો અને ગામા કિરણો દ્વારા નષ્ટ કરવામાં આવે છે. મોટાભાગના કેન્સરની સારવાર માટે ત્રણ મુખ્ય પદ્ધતિઓ વપરાય છે. શું તમે જાણો છો કે આપણે રોજિંદા જીવનમાં એવું ઘણું બધું કરીએ છીએ કે જેના કારણે કેન્સર જેવી ઘાતક બીમારી ભવિષ્યમાં આપના દરવાજે આવી જાય છે? પણ એકવાર કેન્સર થઈ જાય તો પછી સારવાર શું?
ખતમ.
નહીં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે કેન્સરની સારવાર કેવી રીતે થાય છે. મોટાભાગના કેન્સરની સારવાર માટે ત્રણ મુખ્ય પદ્ધતિઓ વપરાય છે. જેમાંથી સૌથી પહેલા આવે છે શસ્ત્રક્રિયા, સર્જરી, જ્યાં કેન્સર પેશન્ટના શરીરમાંથી ગાંઠને શસ્ત્ર દ્વારા કાપીને કાઢી નાખવામાં આવે છે. બીજી સારવાર છે વિકિરણ સારવાર, રેડિયેશન થેરાપી, જેમાં ગાંઠને ઉચ્ચ ઉર્જાવાળા કિરણો જેવા કે એક્સ કિરણો અને ગામા કિરણો દ્વારા નષ્ટ કરવામાં આવે છે, પરંતુ નિષ્કાળજી થાય તો આસપાસના સામાન્ય કોષોને નુકસાન થઈ શકે છે. ત્રીજી સારવાર છે રસાયણ ચિકિત્સા, કીમોથેરાપી. એ એવી દવા છે કે જે કેન્સરના કોષોને મારે છે, પણ તેના સાઇડ ઇફેક્ટ્સ પણ છે, જેમ કે ઉલટી થવી, વાળ ઉતરવા, એનિમિયા વગેરે. એનિમિયા એટલે લોહીના કણ આરબીસી ઓછા થવા. મોટાભાગે કેન્સર પેશન્ટને સર્જરી, રેડિયેશન થેરાપી અને કીમોથેરાપી ત્રણેય મિક્સ કરીને કોમ્બો બનાવવામાં આવે છે, કારણ કે ગાંઠ એ એક જ ટ્રીટમેન્ટથી નહીં જાય, એને ત્રણ ફ્રન્ટથી અટેક કરવો પડે છે, જેને કમ્બાઇન થેરાપી કહે છે. જો આપના શરીરનું પ્રતિકારક તંત્ર કેન્સર કોષોને ન ઓળખી શકે અને તેઓ આપના પ્રતિકારક તંત્રથી બચી જાય, તો હવે આવી છે નવી જનરેશનની સારવાર, જેમાં કેન્સર પેશન્ટને જૈવિક પ્રતિચાર રૂપાંતરકો, બાયોલોજિકલ રિસ્પોન્સ મોડિફાયર્સ, ડીએમઆરએસ, જેમ કે આલ્ફા ઇન્ટરફેરોન દવા આપવામાં આવે છે. એનાથી આપના શરીરનું પ્રતિકારક તંત્ર કેન્સરને પોતે જ હરાવવાની તાકાત મેળવે છે, એટલે કે પ્રતિકારક તંત્ર સક્રિય થાય છે, જેને ઇમ્યુનોથેરાપી કહે છે. તો મળ્યો જવાબ, કેન્સરની સારવાર માત્ર એક રસ્તે નહીં થાય. સર્જરી, રેડિયેશન થેરાપી, કીમોથેરાપી અને હવે ઇમ્યુનોથેરાપી જ્યારે ભેગા મળે ત્યારે જ લડત જીતી શકાય. વિજ્ઞાન હવે દવા નહીં, દિશા આપે છે. તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.